Welcome student. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે તમારે યુનિટ નંબર 4માં, ઇન્ડિયન ઇકોનોમિક્સમાં યુનિટ નંબર 4માં સેવા ક્ષેત્ર વિશે જોઈ રહ્યા છીએ, જેમાં આપણે કાલે વિડીયો લેક્ચરમાં વાહન વ્યવહારની સુવિધાઓ અથવા તો વાહન વ્યવહારનો ખ્યાલ, તેના ફાયદા અને મર્યાદા વિશે કે તેની ફાયદા અને સમસ્યા વિશે ચર્ચા કરી હતી. આજે આપણે તેના પછીનો જે ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર 6 તમારા મટીરિયલમાં, ભારતમાં શિક્ષણના વિકાસની સમસ્યા અને મહત્ત્વ ચર્ચો. તમારો જે ક્વેશ્ચન નંબર 5 છે, આની પહેલાંનો સંદેશા વ્યવહાર, એ આપણે છે એ જોતા નથી, કારણ કે તમારે અત્યાર સુધી એકે વાર એક્ઝામમાં પૂછાયેલો નથી. એ એક જ ક્વેશ્ચન છે તમારે આ યુનિટમાં કરવાનો નથી. બાકીના બધા ક્વેશ્ચન છે આપણે જોયા છે. તો ભારતમાં શિક્ષણના વિકાસની સમસ્યા અને મહત્ત્વ વિશે ચર્ચો. આ ક્વેશ્ચન છે એ તમારે લાસ્ટ યર માર્ચમાં 2019માં અને માર્ચ 2018માં બંનેમાં છે રિપીટ થયેલો છે. તો આપણે બધાય જાણીએ છીએ કે ભારતમાં શિક્ષણની વ્યવસ્થા છે એ કેવી છે અને શિક્ષણ છે એ સેવા ક્ષેત્રનો તે એક ભાગ છે. શિક્ષણ એક સામાજિક આંતરમાળખાનું પરિબળ છે. દેશમાં ઝડપી વિકાસ અને માનવ મૂડીના નિર્માણ માટે જરૂરી છે. વિકાસ કરવા માટે તેમજ આંતરમાળખાકીય સુવિધા વધારવા શિક્ષણનો વ્યાપ વધે તે જરૂરી છે. તેમાં પણ વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ અત્યંત આવશ્યક છે. ડૉક્ટર મેરીસનના એક અભ્યાસ મુજબ જો શિક્ષણ ઉપર ભાર મૂકવામાં ન આવે તો ભૌતિક મૂડીરોકાણના આર્થિક વિકાસના તમામ દેશો આજે વિકાસમાં શિક્ષણનું મહત્ત્વ સ્વીકારતા થયા છે. દેશની કોઈપણ સેવાઓ હોય, કોઈપણ આંતરમાળખાકીય સેવાઓ હોય, એના વિકાસ માટે શિક્ષણ છે એ જરૂરી છે. જો શિક્ષિત હોઈએ આપણે તો આપણે કોઈપણ જગ્યાએ આપણું સ્થાન છે એ બનાવી શકીએ. એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીના સંદર્ભમાં જોઈએ, વિકસિત અને વિકાસશીલ દેશોનો ખ્યાલ જોઈએ તો બધામાં શિક્ષણ છે એ ખૂબ મહત્ત્વનું પરિબળ છે, મહત્ત્વની સેવા છે. તો આપણે જોઈએ હવે ભારતમાં શિક્ષણનો વિકાસ. તો કે ભારતમાં શિક્ષણનો વિકાસ છે એ કેવી રીતે થયો છે? તો કે ભારતમાં શિક્ષણનો વિકાસ, વિકસતા દેશોમાં કુલ વસ્તીના મોટા ભાગ ઉત્પાદનની પ્રક્રિયામાં જોડાતો નથી. તેનું એક કારણ એ છે કે ભારતમાં આશરે 15થી 65 વર્ષની વયના ધરાવતા લોકોની સંખ્યા ઓછી હોય છે. શું કહે છે કે ભાઈ આપણા દેશમાં સૌથી મોટી સમસ્યા શું છે? તો કે જે કોઈ પણ વસ્તી છે એ ઉત્પાદન પ્રક્રિયામાં છે એ જોડાતી નથી. શું કામ? તો કે એમની પાસે શિક્ષણ નથી અને એમની ઉંમર આશરે 15થી 65 વર્ષની હોય તો એવી સંખ્યા ધરાવતા લોકો છે એ ભારતમાં ઘણા ઓછા છે. શું કામ? તો કે વિકસતા દેશોમાં કુલ વસ્તીનો મોટો ભાગ ઉત્પાદન પ્રક્રિયામાં જોડાતો નથી. તેનું એક કારણ એ છે કે ભારતમાં આશરે 15થી 65 વર્ષની વય ધરાવતા લોકોની સંખ્યા ઓછી છે. આવા દેશોમાં આંતરમાળખાની સાથે સાથે સામાજિક આંતરમાળખામાં વિકાસ કરી શિક્ષણ પર ભારાંક આપી ઝડપી વિકાસ સાધવો જોઈએ. તો શું કહે છે કે તો ભાઈ, આવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં લોકોનો સામાજિક વિકાસ થાય એ માટે શિક્ષણને મહત્ત્વ આપવું જરૂરી છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને આઝાદી પછી થયેલા એક સર્વેક્ષણ અનુસાર ઉલ્લેખ કરેલ છે કે ભારતનું શિક્ષણ એ ઉચ્ચ હસ્તકનું શિક્ષણ છે, જે આજે પણ એટલું જ સત્ય છે. આપણને બધાને ખ્યાલ છે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ છે, તેમનું જન્મતિથિ છે, જન્મતિથિ હોય, જન્મજયંતિ, ત્યારે આપણે લોકો શિક્ષક દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. તો એમનું એવું માનવું છે કે બધા જ શિક્ષણ વ્યવસ્થા, બધા દેશમાં શિક્ષણ વ્યવસ્થા કરતાં ભારતની જે શિક્ષણ વ્યવસ્થા છે એ ઘણી ઊંચી છે, ઉચ્ચ હસ્તકની છે. માનવ વિકાસમાં સમગ્ર ભારતમાં પ્રાદેશિક દ્રષ્ટિએ શિક્ષણમાં મોટી અસમાનતા જોવા મળી છે. છેલ્લા થોડા દાયકાઓમાં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા માનવ વિકાસ આંકમાં એક મહત્ત્વના નિર્દેશક તરીકે શિક્ષણને સ્થાન આપવામાં આવ્યું છે. માનવ વિકાસ આંક વિશે તમે બધા પરિચિત છો થોડો ઘણો, કારણ કે આના વિશે તમે છે 11-12માં થોડો ઘણો અભ્યાસ કર્યો છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, એણે માનવ વિકાસ આંક છે, દરેક દેશનો માનવ વિકાસ આંક છે એ દર વર્ષે એ આપે છે, એની આંકડાકીય માહિતી રજૂ કરે છે. તેમાં પણ શિક્ષણને છે એ ખૂબ મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. હવે આપણે જોઈએ ભારતમાં શિક્ષણનો વિકાસ અને તાલીમ. એક રીતે છે એ આ તમારા શિક્ષણનો વિકાસ અને તાલીમ છે એ તમારા મહત્ત્વ તરીકે પણ તમે દર્શાવી શકો છો, અથવા તો માત્ર એવું લખો તો પણ ચાલે. અહીંયા આપેલું છે એવી રીતે કે ભારતમાં શિક્ષણ અને તાલીમ, ભારતમાં શિક્ષણનો વિકાસ અને તાલીમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત થયા છે: સાક્ષરતાના વલણો, શૈક્ષણિક આંતરમાળખાનો વિકાસ અને કૌશલ્ય. આ ત્રણ ભાગમાં ભારતમાં શિક્ષણ અને તાલીમના વિકાસને વિભાજિત કરવામાં આવ્યો છે. તો સાક્ષરતાના વલણ, શૈક્ષણિક આંતરમાળખાનો વિકાસ અને કૌશલ્ય. સાક્ષરતાના વલણમાં શું છે? તો કે ભાઈ, પ્રૌઢ સાક્ષરતા દર 66% સાથે 186 દેશ પૈકી ભારતનો ક્રમ 120મો છે. પ્રૌઢ સાક્ષરતા દર એટલે શું? તો કે ભાઈ, 30 વર્ષની ઉંમર પછી જે લોકો શિક્ષણ મેળવતા હોય, પ્રૌઢ લોકો, એની સંખ્યાની વાત કરવામાં આવી છે. એનો દર છે, એટલે કે પ્રૌઢ સાક્ષરતા દર એટલે કે મોટી ઉંમર પછી જે લોકો શિક્ષણ મેળવતા હોય તેવી વસ્તીનો દર કેટલો છે આપણા ભારતમાં? 66% લોકો એવા છે જે પ્રૌઢ શિક્ષણ મેળવે છે અને 186 દેશોમાંથી ભારતનો ક્રમ એમાં કેટલામો છે? 120મો છે.
પછી છે સાક્ષરતા મેળવવાની રૂપરેખા પૂરી પાડતા વર્ષ 2015 Education for All Global Monitoring Report વર્ષ 2008 દ્વારા તૈયાર કરવામાં આવેલ વિકાસાંક દ્વારા ભારતમાં સૌથી ઓછું સાક્ષરતા ધરાવતા દેશોની યાદીમાં છે. તો કે ભાઈ વર્ષ 2015 દ્વારા વર્ષ 2015માં Education for Global Monitoring Report વર્ષ 2008 છે એ તૈયાર કરવામાં આવ્યો હતો. એના અનુસાર શું છે? તો કે ભાઈ બધા વિકસિત દેશ છે, જે લોકો ડેવલપ છે, અમેરિકા છે, ચીન છે, જાપાન છે, આ બધા વિકસિત દેશો છે, એની સરખામણીમાં આપણે જોવા જઈએ તો ભારતમાં હજુ શિક્ષણનું પ્રમાણ કેવું છે? ઘણું ઓછું છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ સ્તરીય શિક્ષણમાં પ્રવેશનો ગુણોત્તર વર્ષ 2005માં 63.8% જેટલો રહ્યો છે. એટલે કે આપણે જો શિક્ષણને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જોઈએ તો દર વર્ષે જે પ્રવેશ છે થાય છે એનો ટકાવારી દર કેટલો છે? માધ્યમિક શિક્ષણમાં પણ આવી ગયું, પ્રાથમિક શિક્ષણમાં પણ આવી ગયું અને ઉચ્ચ સ્તરીય શિક્ષણમાં પણ આવી ગયું. તો કે દર વર્ષે આ દરેક ક્ષેત્રોમાં નવો પ્રવેશ મેળવતા હોય તેવા વ્યક્તિનો ટકાવારીનો દર કેટલો છે? 63.8% છે. આ થયું સાક્ષરતાના વલણો. કેમાં? તો કે ભાઈ ભારતમાં શિક્ષણનો વિકાસ અને તાલીમમાં સૌથી પહેલો વિભાગ હતો સાક્ષરતાનું વલણ. બીજો વિભાગ છે શૈક્ષણિક આંતરમાળખાનો વિકાસ. હવે આપણે જોઈએ શૈક્ષણિક આંતરમાળખાનો વિકાસ. તો પહેલું છે, એની અંદર સબ પોઈન્ટ છે પહેલો, શિક્ષણની સવલતોનો વિસ્તાર. તો કે ભાઈ ભારતમાં ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ છે એ હવે કામ કરી રહી છે, જે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોઈ પણ અન્ય ટેકનિકલ શિક્ષણ છે એ આપણને આપે છે. કેવી કેવી સંસ્થાઓ છે? તો કે ભાઈ આઈઆઈએમ છે, આઈઆઈટી છે, એમ્સ છે વગેરે. આંકડાકીય રીતે જોતાં ભારતમાં પ્રાથમિક શાળાની કુલ સંખ્યા વર્ષ 2007-8માં લગભગ 98,964 જેટલી હતી. શું કહે છે? ભારતમાં શિક્ષણની સવલતોનો વિસ્તાર એટલે શું? તો કે ભાઈ ભારતમાં જેમ જેમ આપણો દેશ છે એ આગળ વધતો જાય છે અત્યારે, એ રીતે આપણે જોવા જઈએ તો ભારતમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ માટે વિશિષ્ટ સંસ્થાઓ છે એ દર વર્ષે વધી છે. આઈઆઈટી, આઈઆઈએમ્સ છે, એનઆઈટી, એનટીઆઈ છે, એઆઈઆઈએમએસ એટલે કે એમ્સ છે. આ બધી સંસ્થાઓ છે એ માધ્યમિક, ઉચ્ચતર, સોરી, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ વિશેની તાલીમ છે આપે છે અને તેની સાથે પ્રાથમિક શાળાઓની સંખ્યામાં પણ ઘણો એવો વધારો થયો છે. બીજું છે શિક્ષણનો અધિકાર. આપણે બધા જ જાણીએ છીએ કે ભારતમાં ભારતના બંધારણમાં શિક્ષણ મેળવવાનો અધિકાર એ આપણા મૂળભૂત અધિકારમાં દર્શાવવામાં આવેલો છે. દરેક લોકોને પ્રાથમિક શિક્ષણ મેળવવું એ દરેક લોકોનો કેવો અધિકાર છે? આપણા દેશમાં મૂળભૂત અધિકાર છે. વર્ષ 2009માં આ બાબતને ધ્યાનમાં રાખી ભારત સરકારે ભારતના દરેક વ્યક્તિને શિક્ષણ મેળવવાનો અધિકાર આપેલ છે. મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો બાળકનો હક અંગે Right to at Children to Free and Compulsory Education Act પસંદ કરવામાં આવેલો છે. આ કાયદા અનુસાર 6થી 14 વર્ષની ઉંમરના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. તો કે ભાઈ, આપણે છે આપણા દેશમાં શિક્ષણના અધિકારને મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે, એટલા માટે Right to Education Act under, એટલે કે એજ્યુકેશન એટલે કે શિક્ષણના કાયદાને વિકસાવવા માટે આ કાયદો પસાર કરવામાં આવ્યો છે, જેમાં 6થી 14 વર્ષની ઉંમરના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો હક છે. અનૌપચારિક શિક્ષણ. આંતરરાષ્ટ્રીય શિક્ષણ સુવિધામાં ભારતમાં અનૌપચારિક શિક્ષણની પદ્ધતિ શરૂ થઈ સમગ્ર જીવનકાળ સુધી શીખવવાની પ્રક્રિયાનો નિર્દેશ કરે છે. આ પદ્ધતિમાં શિક્ષણ અને તાલીમ અન્ય સ્થળે આવેલી માન્યતા પ્રાપ્ત કરેલી શૈક્ષણિક સંસ્થાઓમાંથી મેળવી શકાય છે. શિક્ષણમાં આ નવી પદ્ધતિ ભારતમાં શિક્ષણના ક્ષેત્રે વિકાસ દર્શાવે છે. અનૌપચારિક શિક્ષણ એટલે શું? તો કે અનૌપચારિક શિક્ષણ એટલે કે એવું શિક્ષણ કે જેમાં તમે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ઘરે બેઠા કે તમે જે કોઈ પણ સ્થળે રહેતા હો ત્યાંથી તમે શિક્ષણ છે એ પ્રાપ્ત કરી શકો છો. એક રીતે આપણે બધાએ જોઈએ છે તો એક્સટર્નલમાં જે કોઈ અભ્યાસ કરે છે એ આનું ઉદાહરણ આપણે આપી શકીએ આમાં, કે અનૌપચારિક શિક્ષણ એટલે શું? તો કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ છે એ પોતાના જીવનકાળ દરમિયાન ગમે ત્યારે છે શિક્ષણ શરૂ કરી શકે છે. એ માટે કોઈપણ સંસ્થામાં, કોઈપણ માન્ય સંસ્થામાં પોતાનું એડમિશન લઈ અને છે એ ઘરે બેઠા પોતાનું શિક્ષણ છે એ ચાલુ કરી શકે છે અને ભારતમાં આ રીતે શિક્ષણ પદ્ધતિ છે એ સારી એવી વિકસી છે. ચોથું છે ઓનલાઈન શિક્ષણ. ઓનલાઈન શિક્ષણ તમને બધાયને ખબર છે કે આપણે ઇન્ટરનેટની સેવા કે ઇન્ટરનેટ માધ્યમ દ્વારા લોકો પોતાના ઘરે બેસી અને શિક્ષણ છે એ મેળવી શકે છે, જે અત્યારે આપણે બધાય ખાસ એનાથી પરિચિત થઈ ગયા છીએ કે ભાઈ, ઓનલાઈન શિક્ષણ એટલે શું? તો કે ભાઈ, વ્યક્તિ પોતાના સ્થળે બેઠો હોય તો એને લાંબી, કહેવાય ને કે બહુ લાંબુ અંતર કાપવાની જરૂર નથી. એ પોતાના ઘરેથી જ ઓનલાઈન શિક્ષણ છે એ મેળવી શકે છે ઇન્ટરનેટની સેવાનો ઉપયોગ કરીને. ઓનલાઈન શિક્ષણની પરીક્ષા ઓનલાઈન જ લેવામાં આવે છે. આ પરીક્ષાને ડિગ્રી તેટલા સર્ટિફિકેટ, ડિગ્રી અને સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. જે લોકો ઓનલાઈન શિક્ષણ કરતા હોય, ખાસ કરીને અત્યારના સમયમાં આપણે બધા જ ઓનલાઈન શિક્ષણમાં થોડા ઘણા ટેવાઈ ગયા છીએ, તો ઘરે બેઠા છે તમે ઇન્ટરનેટની સેવાનો ઉપયોગ કરીને શિક્ષણ છે એ મેળવી શકો છો. દૂર અંતર શિક્ષણ. વર્તમાન સમયમાં ભારતમાં મોટાભાગની શિક્ષણ સંસ્થાઓ અને યુનિવર્સિટીઓ દૂર અંતર શિક્ષણ આપે છે. આના લીધે વિદ્યાર્થીઓ પોતાના મનગમતા વિષય સાથે પોતાના મનગમતા વિષય માટે અભ્યાસ કરી શકે છે. શિક્ષણની આ પદ્ધતિ કોઈપણ પ્રદેશનો વિદ્યાર્થી ભારત કે વિદેશની યુનિવર્સિટીમાંથી શિક્ષણ કે ડિગ્રી મેળવી શકે છે. આ પદ્ધતિ ભારતમાં ઘણા લોકોની પ્રિય બની છે. દૂરંતર શિક્ષણ એટલે શું? તો કે ડિસ્ટન્સ હોય, બરાબર?
ફોર એક્ઝામ્પલ, આમાં એવું કીધું છે કે ભાઈ, વ્યક્તિ પોતાના મનગમતા વિષયમાં પોતાને મનગમતો અભ્યાસ છે એ કરી શકે છે. પોતાની મનગમતી યુનિવર્સિટીમાં, કોલેજમાં કે ગમે ત્યાં એને જ્યાં અભ્યાસ કરવો હોય ત્યાં એ કરી શકે છે. જે તે પ્રદેશમાં વિદ્યાર્થી રહેતો હોય, એ ભારતમાં હોય કે વિદેશમાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, તો એ છે એ પોતાના મનગમતા વિષયમાં પોતાની મનગમતી કોલેજ કે યુનિવર્સિટીમાં શિક્ષણ મેળવી ડિગ્રી પ્રાપ્ત કરી શકે છે. અને ભારતમાં ઘણા બધા લોકો આ રીતે દૂરંતર શિક્ષણ છે એ મેળવે છે. એક રીતે આ ઓનલાઈન શિક્ષણ જેવું જ તે થાય. કુલ પ્રવેશ ગુણોત્તર અને શાળા છોડી જતા બાળકોનું પ્રમાણ. તો કે સામાન્ય રીતે આપણે બધાએ જાણીએ છીએ કે ઘણા ગામડામાં રહેતા લોકો છે, એ લોકો શું હોય તો કે એના વાલી છે એને પોતાના બાળકને શિક્ષણ કે પોતાના બાળકને આગળ ભણાવવું જોઈએ એવું બહુ મહત્ત્વ આપતા નથી. એટલા માટે એ શું કરે તો કે 5 કે 6 કે 7 ધોરણ ભણે પછી શું થાય તો કે ભાઈ પછી ભણવાનું છોડી દે છે. તો અહીંયા તમને એ જ કીધું છે કે સામાન્ય રીતે નોંધાયેલા બાળકોના કુલ પ્રમાણને આધારે 1થી 5 ધોરણ અને 6થી 11 ધોરણના બાળકમાં જ્યારે અર્ધવચ્ચેથી શાળા છોડી જનાર બાળકોના પ્રમાણને ડ્રોપઆઉટ રેશિયો કહે છે. એટલે કે 1થી 5નો અભ્યાસ કરતા હોય અને 6થી 11નો અભ્યાસ કરતા હોય, એ સમય દરમિયાન જે વ્યક્તિ પોતાનો અધવચ્ચેથી શિક્ષણ છોડીને વયો જાય એને ડ્રોપઆઉટ રેશિયો કહેવાય, એટલે કે શાળા છોડીને જતા બાળકોનું પ્રમાણ. સર્વે અનુસાર ભારતમાં કુલ પ્રવેશ ગુણોત્તર 100થી 114% જેટલું વધુ છે અને જેનું કારણ એ છે કે 6 વર્ષ કરતાં વધુ ઉંમરના બાળકોએ પ્રવેશ મેળવ્યો છે. તો કે પહેલાંની કમ્પેરમાં અત્યારે પ્રવેશ ગુણોત્તર એટલે કે બાળકોનું એડમિશન, કુલ એડમિશન દર વર્ષે જે દરેક શાળાઓમાં નવી સંખ્યા આવતી હોય એનું પ્રમાણ છે એ 100થી 114% જેટલું છે, જે ઘણું સારું કહેવાય. એમ કે દર વર્ષે આપણા દેશમાં શિક્ષિત લોકોની સંખ્યા છે વધે છે, એટલે કે 6 વર્ષ કરતાં વધુ ઉંમરના લોકો છે, બાળકો છે એ શિક્ષણ તરફ આગળ વધે છે. ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ. ભારતમાં 1990ના સમગ્ર દાયકા દરમિયાન ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ ધરાવતા પ્રવેશ દર 6% જેટલો રહ્યો છે. જોકે આ સમયગાળા દરમિયાન સામાન્ય અને વૃદ્ધિ દરના લીધે દેશમાં નવી ઉચ્ચ શિક્ષણ સંસ્થાની માંગ વધી છે. ધંધાદારી શિક્ષણ આપતી સંસ્થામાં વધારો થયો છે. ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ એટલે શું? તો કે 12મા ધોરણ પછી વિદ્યાર્થી છે એ પોતાની અલગ અલગ સ્ટ્રીમ પસંદ કરે છે. એ શેમાં સમાવેશ થાય? તો કે ભાઈ એ ઉચ્ચ શિક્ષણમાં સમાવેશ થાય. તો ભારતમાં આ ઉચ્ચ શિક્ષણમાં જે પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓનું પ્રમાણ છે એ કેટલું છે? 6% છે 1990 દરમિયાન. અને અત્યારે વર્તમાન સમયમાં પણ આ વૃદ્ધિ દર છે એ સારો એવો વધ્યો છે. એની સામે આપણા દેશમાં એટલી બધી કહેવાય ને કે પોપ્યુલર, એટલી બધી પ્રખ્યાત યુનિવર્સિટી કે શૈક્ષણિક સંસ્થાઓ નથી. અને એ માટે છે એ શું થયું છે કે એ માટે નવી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓની માંગ પણ શું થઈ છે? વધી છે. અમુક જ એવી યુનિવર્સિટી છે ભારતમાં કે જે ખૂબ કહેવાય ને કે ભાઈ હાઈલી રેપ્યુટેડ હોય કે જે પ્રખ્યાત હોય એમ. બાકી છે એ એટલી બધી પ્રખ્યાત નથી. એટલે કે જે કોલેજનું શિક્ષણ છે એ તમારા ઉચ્ચ શિક્ષણના અભ્યાસમાં આવે છે. અને એ માટે અત્યારે ભારતમાં શું છે? તો કે ભારતમાં એ માટે માન્ય યુનિવર્સિટી છે, સારી સારી યુનિવર્સિટી છે, એની શરૂઆતની માંગ છે વધી છે. આઠમું છે વ્યાવસાયિક શિક્ષણ. સમગ્ર વિશ્વમાં લગભગ 95% જેટલા યુવાન વ્યાવસાયિક તાલીમ અને શિક્ષણ મેળવે છે, જ્યારે ભારતમાં તેનું પ્રમાણ 2% છે. આવા શિક્ષણની રોજગારી મેળવવાની તકોમાં વધારો થાય છે. ભારતમાં વ્યાવસાયિક શિક્ષણ પૂરું પાડવા ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ અને વ્યાવસાયિક સંસ્થાઓ મોટા પ્રમાણમાં છે. શું કહે છે? તો કે વ્યાવસાયિક શિક્ષણ એટલે એવું શિક્ષણ કે જેમાંથી જેનો કોર્સ કર્યા પછી કે જેનું શિક્ષણ મેળવ્યા પછી વ્યક્તિને તરત રોજગારી મળી જાય. વિશ્વમાં છે એનું પ્રમાણ કેટલું છે? 95% છે. વ્યવસાયલક્ષી શિક્ષણમાં 95% યુવાનો છે એ જોડાય છે, શિક્ષણ મેળવે છે, જ્યારે ભારતમાં તેનું પ્રમાણ કેટલું છે? માત્ર 2% છે. તો વ્યાવસાયિક શિક્ષણ એટલે કે એવું શિક્ષણ કે જે શિક્ષણ મેળવ્યા પછી રોજગારી મેળવવાની તકો છે વધારે હોય. અને ભારતમાં પણ આવી બધી સંસ્થાઓ છે એ ધીમે ધીમે શું થાય છે? વિકસિત થાય છે, શરૂ થાય છે. નવમું છે સર્વ શિક્ષા અભિયાન. ભારતમાં બધાને શિક્ષણ મળી રહે તે માટે સર્વ શિક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ ભારતમાં બધા જ બાળકો શાળા પ્રવેશ મેળવીને ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણ ચાલુ રહે છે. ઉચ્ચતર શિક્ષણ સુધી બાળકો અને બાળાઓ વચ્ચે કોઈ તફાવત કરવામાં ન આવે. આ અભિયાનથી બધા જ બાળકોને ભેદભાવ વગર પ્રવેશ મળે એટલું જ નહીં, સમાન હક મળે. સર્વ શિક્ષા અભિયાન એટલે શું? સર્વ શિક્ષા અભિયાન એટલે કે બધા જ વ્યક્તિઓને શિક્ષણ મેળવવાનો એક સમાન હક હોય, એ પછી છોકરો હોય કે છોકરી હોય, દરેક લોકોને શિક્ષણ મેળવવાનો એક સમાન હક છે એ સર્વ શિક્ષા અભિયાનમાં આપવામાં આવે છે. સર્વ શિક્ષા અભિયાનનું એક હેતુ એવું પણ છે કે ભારતમાં રહેતા દરેક બાળકો છે એ શિક્ષિત થાય અને જે બાળકોમાં ખાસ છોકરીઓ અને છોકરાઓ વચ્ચે જે તફાવત કરવામાં આવે છે એ તફાવત કર્યા વગર, એ કોઈપણ પ્રકારના ભેદભાવ વગર દરેક લોકોને એક સરખું સમાન શિક્ષણ મેળવવાનો હક મળે. 10મું છે શિક્ષણ પાછળ થતો ખર્ચ. તો કે ભારતમાં શિક્ષણ અને સાક્ષરતાના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય દ્વારા કેટલા ખર્ચ કરવામાં આવે છે? 1951-50માં શિક્ષણ પાછળ થતું ખર્ચ રાષ્ટ્રીય આવકના 1.2% જેટલું હતું, જે વર્ષ 2009-10માં વધીને 3.3% જેટલું થયું. આ ખર્ચ વિકસિત દેશોની તુલનાએ ઓછો છે. આમ ટૂંકમાં શિક્ષણનો ભારતમાં વિકાસ જોવા મળે છે. ભારતમાં છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દર વર્ષે બજેટ બહાર પાડે છે ત્યારે શિક્ષણ પાછળ પોતાનો ખર્ચ છે એ જાહેર કરે છે. 1950 અને 51માં કુલ રાષ્ટ્રીય આવકના 1.2% ભાગ છે એ શિક્ષણ પાછળ વપરાતો હતો. વર્ષ 2009-10માં એ ટકાવારીનું પ્રમાણ વધીને કેટલું થયું છે? 3.3% જેટલું થયું છે. એટલે આપણે ઓવરઓલ જોવા જઈએ તો ભારતમાં શિક્ષણનો સારો એવો વિકાસ છે એ આપણે જોઈ શકીએ છીએ.
ત્રીજું છે કૌશલ્ય વિકાસ અને તાલીમ. જે તમારા શૈક્ષણિક આંતરમાળખાનો વિકાસ છે એમાં આપણે બે પોઈન્ટ પૂરા કર્યા. ભારતમાં શિક્ષણનો વિકાસ અને તાલીમ, એમાં સાક્ષરતાના વલણો અને શૈક્ષણિક આંતરમાળખું પૂરું કર્યું. હવે આપણે જોઈએ કૌશલ્ય. તો કૌશલ્ય વિકાસ અને તાલીમ. સરકારે જાહેર અને ખાનગી ભાગીદારીના ધોરણે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ નિગમની સ્થાપના કરી. ભારતમાં કુશળ જેટલી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ છે. દેશમાં કુલ શ્રમદળના માત્ર શ્રમિકોની અછત ઓછી છે. લોકો તાલીમ અને કૌશલ્ય ધરાવે છે. ભારત પાસે વિશ્વનું સૌથી મોટું યુવાધન છે, ત્યારે સામાજિક આંતરમાળખામાં સંતોષકારક વિકાસ માટે તાલીમ અને કૌશલ્યની સગવડતાને અગ્રિમતા આપવી અનિવાર્ય છે. તો કે ભાઈ, આપણા દેશમાં શ્રમિકો એટલે કે શ્રમદળ વધારે છે. શું કામ? તો કે ભાઈ, એના પ્રમાણમાં આપણા દેશમાં વસ્તી પણ એટલી બધી વધારે છે. વસ્તી વધારે છે માટે આપણા દેશમાં શ્રમનું પ્રમાણ પણ કેવું છે? વધારે છે. પરંતુ એ શ્રમ માટે છે એ ભારત સરકારે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન અથવા તો બીજા અર્થમાં કહીએ તો રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ નિગમની સ્થાપના કરી છે, જેમાં શ્રમિકોને શું કરવામાં આવે છે? જે કાંઈ પણ કાર્ય એમને કરવાનું હોય એના માટેની તાલીમ, એના માટેનું કૌશલ્ય, એનો વિકાસ છે એ કરવામાં આવે છે. એટલે કે વ્યક્તિને જે કાંઈ પણ જગ્યાએ કાર્ય કરવાનું હોય એ માટે એનું કૌશલ્ય અને તાલીમ છે એ આ રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ નિગમ છે એ વ્યક્તિને તાલીમ આપે છે. હવે આપણે જોઈએ શિક્ષણનું મહત્ત્વ. શિક્ષણનું મહત્ત્વ જોઈએ. શિક્ષણના મહત્ત્વનો પહેલો પોઈન્ટ છે કે સામાજિક આંતરમાળખાની સગવડોના પરિણામે માનવ મૂડીની ગુણવત્તા સુધરે તે માટે સ્વાસ્થ્ય સેવાઓ ઉપલબ્ધ હોય તો લોકોની શારીરિક શક્તિ વધે છે. માનવ શિક્ષણ અને તાલીમની સેવા વધતા માનવ શક્તિ વધે છે, વધુ કાર્યક્ષમ બને છે, શ્રમિકોની આવક ઉપાર્જન ક્ષમતા વધે છે અને ગરીબી ઘટે છે. શું કહે છે? તો કે ભાઈ, ભારતમાં સામાજિક આંતરમાળખાકીય સુવિધાઓ એટલે કે આરોગ્યની સુવિધા છે, વાહન વ્યવહારની સુવિધા છે, રોડ રસ્તાની સુવિધા છે, જે પ્રાથમિક જરૂરિયાતો છે, આ બધી આંતરમાળખાકીય સુવિધાઓ વધે અને લોકોને કહેવાય ને એક સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એ માટે લોકોની શારીરિક શક્તિ વધારવા માટે શિક્ષણનું પ્રમાણ છે એ શું કામ જોડાયેલું છે? તો શિક્ષિત લોકો છે, જે લોકો શિક્ષિત હોય તે સારી એવી રીતે પોતાની સ્વાસ્થ્યનું કામ છે, પોતાનું સ્વાસ્થ્ય જાળવી શકે છે અને દરેક પ્રકારની સેવાઓનો ઉપયોગ કરી અને પોતાનું શિક્ષણ અને તાલીમ છે એ વધારી શકે છે. અહીંયા એવું કીધું છે કે ભાઈ, લોકોની શક્તિ વધે એટલે લોકોની કાર્યક્ષમતામાં વધારો થાય. લોકોની કાર્યક્ષમતામાં વધારો થાય એટલે વ્યક્તિ છે એ ધીમે ધીમે છે પોતાની આવક મેળવતો થાય અને ગરીબી પણ દૂર થાય. એટલે કે શિક્ષણ મેળવવાથી, શિક્ષણથી લોકોની એક પ્રકારે શું વધે છે?
સમજ શક્તિ ને વિચાર શક્તિ વધે છે. તેની સાથે સાથે તે પોતાના આરોગ્યનું ધ્યાન રાખે છે, વ્યક્તિ કાર્યક્ષમ બને છે, પોતાની રોજગારી માટે પોતે પોતાના આવક માટેનું એક સાધન બને છે અને એના કારણે એમની ગરીબી છે એ દૂર થાય છે. બીજું, અશિક્ષિત શ્રમિકોની સરખામણીમાં શિક્ષિત શ્રમિકોની તાલીમ દ્વારા નવી પદ્ધતિ સહેલાઈથી ગ્રહણ કરી શકાય છે. જોકે અશિક્ષિત, જે લોકો અભણ હોય, જે લોકો શિક્ષિત નથી, એવા શ્રમિકો કરતાં જે લોકો શિક્ષિત છે એને કોઈ પણ કામ છે એ શીખવાડવામાં આવે તો એ જલ્દીથી શીખી જાય છે. એટલે અહીંયા શું કીધું છે કે અશિક્ષિત શ્રમિકોની સરખામણીમાં શિક્ષિત શ્રમિકો છે એ કોઈ પણ જગ્યાએ કામ કરવાનું હોય ત્યાં નવી પદ્ધતિ હોય એ સહેલાઈથી શીખી જાય છે. અને વર્તમાન સમયમાં ટેકનિકલ પ્રગતિ અને અર્થતંત્રના બદલાતા સંજોગો સાથે સમાયોજન કરી શકવાનું શ્રેય શિક્ષણ અને તાલીમના ફાળે જાય છે. એટલે કે શિક્ષિત શ્રમિકને કામ કરવા માટેની નવી પદ્ધતિ છે એ ઝડપથી શીખી જાય છે અને ખાસ કરીને અત્યારે ટેકનોલોજી જેટલી આગળ વધી છે એ પ્રમાણે આપણે જોઈએ તો શિક્ષણ છે એ દરેક કાર્યમાં શું છે? ઉપયોગી અને જરૂરી છે. ત્રીજું છે, શિક્ષણ એટલે વાંચવા લખવાની ક્ષમતા એવો અર્થ પ્રચલિત છે. તે પ્રમાણે માનવીનું દ્રષ્ટિબિંદુ બદલે, પણ વાસ્તવમાં શિક્ષણ અને પુરુષાર્થ દ્વારા માનવી વિચારોને નવા પદ્ધતિઓ સ્વીકારવા તૈયાર થાય છે. શિક્ષિત એટલે આપણે શું કહીએ છીએ? તો કે ભાઈ, શિક્ષણનો સામાન્ય અર્થ શું થાય? તો કે કોઈ પણ એક વ્યક્તિને લખવા અને વાંચવાનું, કોઈ પણ એક ભાષા લખતા કે વાંચતા આવડતી હોય તો એ વ્યક્તિ શિક્ષિત છે એવું આપણે કહી શકીએ. શિક્ષણના કારણે લોકોના વિચાર બદલાય છે. લોકો એકબીજા સાથે કહેવાય ને કે પોતાના વિચારોની આપલે કરી શકે છે અને જે કાંઈ પણ કાર્ય એ કરતા હોય, ધંધો કરતા હોય, રોજગારી કરતા હોય, એમાં શિક્ષણ તમારી પાસે હોય, તમે શિક્ષિત હો, તો તમે કોઈ પણ નવી પદ્ધતિને સહેલાઈથી શું કરો છો? સ્વીકારી લો છો. તો અને સાથે સાથે સંશોધન અને નવીનીકરણને પણ શું મળે છે? વેગ મળે છે. એટલે કે વ્યક્તિ છે નવું નવું શીખે છે, નવું નવું સંશોધન કરે છે, જેના કારણે શિક્ષણ હોય તો શિક્ષિત લોકોને આ બધું આપણે શીખવાડવું છે એ ઘણું સરળ થઈ જાય છે. તો આ આપણે જોયું કે ભારતમાં શિક્ષણની આખી વ્યવસ્થા શું છે, ભારતમાં શિક્ષણનો વિકાસ અને તેનું મહત્ત્વ, એના વિશે આપણે ચર્ચા કરી. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે લાસ્ટ છે તમારા યુનિટનો ટોપિક, ભારતમાં આરોગ્ય સેવાનો વિકાસ અને મહત્ત્વ વિશે ચર્ચા કરીશું. Thank you.